કોટિમ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા. અંતમાં આપણે સાતમો અધ્યાય વાંચ્યો હતો. હવે આગળ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં આઠમો અધ્યાય વાંચીશું, જેનું નામ છે અક્ષર બ્રહ્મ યોગ. તો આ અધ્યાયનું નામ છે, એના વિશે થોડું સંક્ષેપમાં જોઈએ. અક્ષર અને બ્રહ્મ આ બંને શબ્દો ભગવાનના સગુણ અને નિર્ગુણ બંને સ્વરૂપોના વાચક છે અને ભગવાનનું નામ ઓમ છે, તેને પણ અક્ષર અને બ્રહ્મ કહે છે. આ અધ્યાયમાં ભગવાનના સગુણ નિર્ગુણ સ્વરૂપનું તેમજ ઓમકારનું વર્ણન છે. તેથી આ અધ્યાયનું નામ અક્ષર બ્રહ્મ યોગ રાખવામાં આવ્યું છે. આ અધ્યાયના પહેલા અને બીજા એ બે શ્લોકોમાં બ્રહ્મ, અધ્યાત્મ વગેરે વિષયો પર અર્જુને 7 પ્રશ્નો કર્યા. પછી ત્રીજા શ્લોકથી પાંચમા શ્લોક સુધી ભગવાને સાતેય પ્રશ્નોના સંક્ષેપમાં ઉત્તર આપીને છઠ્ઠા શ્લોકમાં અંતકાળમાં થતા ચિંતનનું મહત્વ બતાવીને સાતમા શ્લોકમાં અર્જુનને આજ્ઞા આપે છે કે તું મારું નિરંતર ચિંતન કર. તો હવે આપણે આ આઠમા અધ્યાયના શ્લોક જોઈશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમાધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમધિદેવમ કિમુચ્યતે. એટલે કે અર્જુન બોલ્યા, હે પુરુષોત્તમ, એ બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે, અધિભૂત નામથી શું કહેવાયું અને અધિદેવ કોને કહે છે? એના પ્રશ્નમાં આગળ જોઈએ. હે મધુસૂદન, આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારામાં ચિત્ત પરોવેલા માણસો વડે અંતકાળે તમે કયા પ્રકારે ઓળખી શકાઓ છો? શ્રી ભગવાન ઉવાચ, ભગવાન કહે છે, અક્ષરમ બ્રહ્મ પરમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે ભૂતભાવો ભગવત કરો વિસર્ગ કર્મ સંજ્ઞિત. એટલે ભગવાન કહે છે, શ્રીમાન ભગવાન બોલ્યા, પરમ અક્ષર બ્રહ્મ છે, પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મના નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ તેમજ અભ્યુદય કરાવનાર જે સૃષ્ટિ રચનારૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે એ કર્મ નામે ઓળખાયો છે. અધિભૂતમ ક્ષરો ભાવ પુરુષસ્વાધિદેવતમ અધિયજ્ઞો અહમેવાત્ર દેહે દેહભૃતા વર. એટલે કે ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે. હિરણ્યમય પુરુષ શ્રેષ્ઠ અર્જુન, આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું. આગળ કહે છે ભગવાન, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્તવા કલેવરમ યહ પ્રયાતિ સ મદ્ભાવમ યાતિ નાસ્ત્ય સંશય. એટલે કે જે માણસ અંતકાળે મને જ સ્મરતો સ્મરતો શરીર છોડીને જાય છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે, એમાં સહેજ પણ શંકા કે સંશય નથી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યયમ વાપી સ્મરણ ભાવમ ત્યજ્યન્તે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદભાવ ભાવિત. હે કુંતીપુત્ર અર્જુન, આ માણસ અંતકાળે જે જે પણ ભાવને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને તેને પામે છે, કેમ કે એ સદા તે જ ભાવથી ભાવિત રહ્યો છે. આગળ, તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મય્યર્પિત મનોર્બુદ્ધિ મામેવ સંશયમ. એટલે કે માટે હે અર્જુન, તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર. આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ. અભ્યાસ યુક્તેન અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાનગામિના પરમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનુચિંતયન. હે પાર્થ, એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બીજી તરફ ન જનારા ચિત્તથી નિરંતર ચિંતન કરતો માણસ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે. કવિમ પુરાણ મનુશાસિત રમણ્યો રમણીયમ યામ સમન સ્મરદ્યમ સર્વસ્ય ધાતારમચિંત્ય રૂપમાદિત્ય વર્ણ તમસઃ પરસાતત. જે માણસ સર્વજ્ઞ, અનાદિ, સૌના નિયંતા, સૂક્ષ્મથી અતિસૂક્ષ્મ સૌનું ધારણ પોષણ કરનાર, અચિંત્ય સ્વરૂપ, સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવ પર એવા શુદ્ધ સચ્ચિદાનંદઘન પરમેશ્વરને સ્મરે છે.
પ્રયાણ કાલે મનસાચલેન ભક્ત્યા યુક્તો યોગબલેન ચૈવ ભ્રુવૌ મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક સમ તમ પરમ પુરુષમુપૈતિ દિવ્યમ. એટલે કે એ ભક્તિયુક્ત માણસ અંતકાળે યોગબળથી બે ભ્રમરોની મધ્યમાં જ પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી સ્મરતો સ્મરતો એ દિવ્યરૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે. યદક્ષરમ યદક્ષરમ વેદવિદો વદંતિ વિશંતિ યદતયો વિતરાગાઃ યદિચ્છન્તો બ્રહ્મચર્ય ચરંતિ તતે પદમ સંગ્રહેણ પ્રવક્ષ્યે. એટલે કે વેદને જાણનાર વિદ્વાનો જે સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે, આસક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે, એ પરમપદને હું તારા માટે ટૂંકમાં કહીશ. સર્વદ્વારાની સંયમ્ય મનોહૃદિ નિરુધ્ય ચ મૂર્ધન્યાધ્યાત્મન પ્રાણમાસ્થિતો યોગધારણમ. ઓમિત્યક્ષરમ બ્રહ્મ વ્યાહરન્મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજ્ય દેહમ સ યાતિ પરમા ગતિમ. એટલે કે બધી ઇન્દ્રિયોના દ્વારોને રોકીને તથા મનને હૃદય પ્રદેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલ મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને જે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના અર્થ સ્વરૂપ મુજ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીરને છોડીને જાય છે, એ માણસ પરમ ગતિને પામે છે. ઓમ નમો ભગવતે વાસુદેવ. અનન્ય ચેતા સતતમ યો મા સ્મરતિ નિત્યશઃ તસ્યાહં સુલભઃ પાર્થ નિત્યો યુક્તસ્ય યોગિનઃ. હે પૃથાપુત્ર, જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પુરુષોત્તમને સ્મરે છે, એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું, એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું. આગળ.
મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલય શાશ્વતમ નાનાપ્નુવંતિ મહાત્મનઃ સંસિદ્ધિમ પરમાગતા. એટલે કે પરમ સિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ક્ષણભંગુર એવા પુનર્જન્મને નથી પામતા. આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તી નો અર્જુન મામુપેત્ય તુમ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. એટલે કે હે અર્જુન, બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે, પરંતુ હે કુંતીપુત્ર, મને પામીને પુનર્જન્મ થતો નથી, કેમ કે હું કાલાતીત છું અને આ બધા બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે. સહસ્ત્રયુગ પર્યંત મર્હ્યદ બ્રહ્મણો વિદુ રાત્રિમ યુગ સહસ્ત્રાંતા તેહ હોરાત્રવિદો જનાઃ. એટલે કે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય, ત્રેતા, દ્વાપર અને કળિયુગ એ ચાર યુગના 1000 વાર થતા આવર્તનમાં લાગતા સમય જેટલો, તેમજ એમની રાત્રિને પણ એટલી જ, એટલે કે 1000 ચતુર્યુગના સમય જેટલી, અર્થાત બ્રહ્મલોકનો પણ અનંત આવતો હોવાને લીધે, બ્રહ્મલોકનો પણ અંત આવતો હોવાને લીધે એ પણ વિનાશશીલ છે તથા અનિત્ય છે. એમ જેઓ તત્વથી જાણે છે એ યોગીઓ કાળના તત્વોને જાણનારા છે. અહીંયા યુગની વાત કરી છે, આપણે યુગનું વિશેષમાં જોઈશું. સહસ્ત્ર યુગ શબ્દ કેટલા સમયનો છે અને તે સમયને બ્રહ્માના એક દિવસ અને એક રાત્રિનું પરિણામ બતાવ્યો છે, એનો શું અભિપ્રાય છે? તો અહીં યુગ શબ્દ દિવ્ય યુગનો વાચક છે, જેમ કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ, આ ચારેય યુગોની અવધિનો સરવાળો કરીએ તેટલો થાય છે. આ દેવતાનો યુગ છે, તેથી તેને દિવ્ય યુગ કહેવાય છે. એટલે કે ચાર યુગનો જે સમયગાળો હોય, ચાર યુગમાં જેટલો સમય હોય, જેટલા વર્ષો હોય, એ એક યુગ દિવ્ય યુગ કહેવાય છે. દેવતાઓના સમયનું આ પરિમાણ આપના સમયના પરિમાણ કરતાં 360 ગણું વધારે માનવામાં આવે છે. અર્થાત આપણું એક વર્ષ દેવતાઓના 24 કલાકના એક દિવસ રાત્રિ જેટલું થાય છે અને આપણા 30 વર્ષ દેવતાઓના એક મહિના જેટલા થાય છે અને આપણા 360 વર્ષ દેવતાઓના એક દિવ્ય વર્ષ જેટલા થાય છે. આવા 12,000 દિવ્ય વર્ષોનો એક દિવ્ય યુગ થાય છે. આને મહાયુગ અને ચતુર્યુગી પણ કહે છે. આ બધાનો સરવાળો કરતા આપના 43,20,000 વર્ષ થાય છે. દિવ્ય વર્ષોના હિસાબે 1200 દિવ્ય વર્ષોનો આપનો કળિયુગ, 2400 દિવ્ય વર્ષોનો દ્વાપર યુગ, 3600 દિવ્ય વર્ષોનો ત્રેતાયુગ અને 4800 દિવ્ય વર્ષોનો સતયુગ થાય છે. બધા મળીને 12,000 વર્ષ થાય છે. આ એક દિવ્ય યુગ છે. આવા 1000 દિવ્ય યુગોનો બ્રહ્માનો એક દિવસ થાય છે અને એટલા જ યુગોની એક રાત્રિ થાય છે. આપના યુગોનો સમયનું પરિમાણ આ પ્રમાણે છે. કળિયુગના વર્ષ 4,32,000 વર્ષ, દ્વાપર યુગ 8,64,000 વર્ષ કળિયુગથી બમણા, ત્રેતાયુગ 12,96,000 વર્ષ કળિયુગથી 3 ગણા અને સતયુગ 17,28,000 વર્ષ કળિયુગથી 4 ગણા. એનો સરવાળો થાય છે 43,20,000 એટલે આપણા વર્ષ. આવડો એક દિવ્ય યુગ થાય. આવા 1000 દિવ્ય યુગોનો અર્થાત આપણા 4 અબજ 32 કરોડ વર્ષોનો બ્રહ્માનો એક દિવસ થાય છે અને એટલી જ મોટી રાત્રિ થાય છે. અહીં બ્રહ્માના દિવસ અને રાત્રિનું પરિમાણ બતાવીને હવે તે દિવસ અને રાત્રિના આરંભમાં વારંવાર થનાર બધા જ ભૂતોની ઉત્પત્તિ અને પ્રલયનું વર્ણન ભગવાન કરે છે અને તે સર્વેની અનિત્યતા વિશે કહે છે. અવ્યક્ત દવ્યક્ત હ સર્વાઃ પ્રભવન્ત્ય હરાગમે રાત્ર્યાગમે પ્રલીયન્તે તત્રૈવાવ્યક્ત સંજ્ઞકે. એટલે કે બધાએ ચરાચર જીવો બ્રહ્માનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી અર્થાત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે. ભૂતગ્રામઃ સ એવાય ભૂત્વા ભૂત્વા પ્રલીયતે રાત્ર્યાગમે અવશઃ પાર્થ પ્રભવત્યાહરાગમે. આ અજામિલ ઉદ્યાનનું ચિત્ર બતાવવામાં આવ્યું છે. બે.
હે પાર્થ, એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લય પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે. પરંતુ એ અવ્યક્ત કરતાંય સાવ પર એવો અનન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોના નષ્ટ થવા છતાંય નાશ પામતો નથી. જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાયો છે, જે અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે. હે પૃથાપુત્ર, જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચ્ચિદાનંદઘન પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી પામી શકાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે એ કાળને એટલે કે બે માર્ગોને કહીશ. આ બે માર્ગોમાંથી જે માર્ગે જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે, દિવસોનો અભિમાની દેવતા છે, શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના 6 મહિનાનો અભિમાની દેવતા છે, એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેત્તા યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે. અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે, રાત્રિનો અભિમાની દેવતા છે, કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના 6 મહિનાનો અભિમાની દેવતા છે, એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે. કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે. આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનાર ફરી પાછો આવે છે, એટલે કે જન્મ મરણને પામે છે. હે પાર્થ, આ પ્રમાણે બે માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો. માટે હે અર્જુન, તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા, અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા. યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને તથા વેદોના વાંચનમાં, યજ્ઞ, તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્ય ફળ કહ્યું છે એ સર્વને નિઃશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમ પદને પામે છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે અક્ષર બ્રહ્મ યોગો નામો અષ્ટમો અધ્યાય સંપૂર્ણ. અક્ષર બ્રહ્મ નામનો આઠમો અધ્યાય સમાપ્ત. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.